નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસ, વાર ગુરુવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. વિડીયોને લાઇક પણ જરૂરથી આપી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ જેટલી વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે, એટલે જરૂરથી લાઇક કરી દેજો. ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ઓગણએંસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર ત્રીસથી અગિયારસો એકત્રીસ, તુવેર અઢારસો પચીસ રૂપિયાથી બે હજાર ચૌદ, તલ પચીસોથી અઠ્યાવીસો સાઠ, હળદ તેરસો રૂપિયાથી અઢારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો છોતેર, ધાણા બારસોથી સત્તરસો પચાસ રૂપિયા, જાડી મગફળી અગિયારસો દસથી બારસો એંસી, ધાણી આજે ચૌદસોથી બે હજાર બાવીસ રૂપિયા. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો ચાર હજાર રૂપિયાથી ચાર હજાર આઠસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો અઢારથી પાંચસો આડત્રીસ, સોયાબીન આઠસો પંદરથી આઠસો ત્રેવીસ, એરંડો આજે એક હજાર બેતાલીસથી અગિયારસો છ રૂપિયા, ચણા નવસો ત્રેસઠથી અગિયારસો એકવીસ, ધાણી આજે તેરસો બેથી એકત્રીસો ચાલીસ. તલની વાત કરીએ તો બે હજાર પચીસથી એકત્રીસો ચાલીસ રૂપિયા, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો પચાસ રૂપિયા. જાડી મગફળીની અમરેલીમાં વાત કરીએ તો એક હજારથી તેરસો, કપાસ એક હજારથી સોળસો બાસઠ રૂપિયા. જીરાની વાત કરીએ અમરેલીમાં આજે તો સત્યાવીસો રૂપિયાથી એકાવનસો રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પંદરથી અગિયારસો અગિયાર, લસણ પંદરસો વીસથી ચોવીસો રૂપિયા, રાયડો આઠસોથી નવસો પિસ્તાલીસ, અજમો બાવીસો પચાસથી ચુમ્માલીસો પંદર રૂપિયા, ધાણા અગિયારસોથી સોળસો, ધાણી આજે સોળસોથી છવ્વીસો પંદર રૂપિયા, જાડી મગફળી છસોથી અગિયારસો નેવું રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો છસો પચાસથી બારસો, કપાસ તેરસોથી સોળસો પચાસ. જીરાની જો વાત કરીએ આજે તો ઓગણત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો ચોપનથી છસો એક, ડુંગળી એકોતેરથી ત્રણસો એકોતેર, તુવેર એક હજાર એકથી બે હજાર એક, તલ ચોવીસો પચાસથી સત્યાવીસો એકાવન, એરંડો એક હજાર એકતાલીસથી અગિયારસો એકાવન, અડદ નવસો એકાવનથી સત્તરસો એકવીસ, ચણા એક હજારથી અગિયારસો એકાવન, વાલ ચારસો એક્યાસીથી ચૌદસો છવ્વીસ, મેથી સાતસો છોતેરથી તેરસો એકાણું. લસણની વાત કરીએ ગોંડલમાં આજે તો એક હજાર રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા પૂરા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો અગિયારસો અગિયારથી ત્રેવીસો એકાણું, ધાણા એક હજારથી તેરસો એકાણું, ધાણી આજે એક હજાર એકાવનથી તેરસો એકાણું રૂપિયા, ચોળી ચૌદસો એકાવનથી તેત્રીસો એક, ઝીણી મગફળી આઠસો છવ્વીસથી તેરસો એક, જાડી મગફળી આજે સાતસો એકત્રીસથી તેરસો એકત્રીસ, કપાસ અગિયારસો એકાવનથી સોળસો છપ્પન, નવા ધાણા આજે એક હજારથી બે હજાર એકાવન, નવી ધાણીની જો વાત કરીએ તો અગિયારસોથી પાંત્રીસો એકાવન. એ જ રીતે જીરાની જો ગોંડલમાં વાત કરીએ તો બત્રીસો રૂપિયાથી ચાર હજાર નવસો એંસી રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી અને તમારા જેટલા ખેડૂત મિત્રો છે બધામાં શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.